Audio Jungle. Audio Jungle.
જય જવાન જય કિસાન. હું છું તૃપ્તિ વાછાણી અને આ છે રોહિત વાછાણી અને અંગનાગોલ્ડ ખાતર વાપરતા ખેડૂતોની મુલાકાત સાથે.
આપણે ખાસ તો આજે વિઝિટ માટે આવ્યા છે ને આજની તારીખ છે 7/10/2025. અલગ અલગ તાલુકાની અંદર, ઘણા બધા તાલુકાની અંદર આપણે અંગનાગોલ્ડ ખાતર મોકલેલા હતા, પણ ફાઇનલી આપણે જોવા માટે આવ્યા છે કે એના રિઝલ્ટ ખેડૂતોને કેવા મળ્યા છે. તો આજની એવી જ વિઝિટ છે આપણે મગફળીના પાકની અંદર. તો ભાઈને મળશી કયું ગામ છે, કયો તાલુકો છે, નવો જ તાલુકો છે અને નવું જ ગામ છે અને પેલી જ વખત અંગનાગોલ્ડ વાપરેલું છે. તો આપણે એના જાણશી રિવ્યુ. શું નામ તમારું
મારું નામ રામભાઈ ચાવડા, ગામ આહીર સિંહણ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
અને આ કયું ગામ છે અને તાલુકો? બરોબર
આ વર્ષે મેં આ સોનના ગોલ્ડ વાવેલ છે અને માંદીમાં સારામાં સારો રિઝલ્ટ બતાવે છે.
બરોબર.
કોને સજેશન કર્યું?
તમને કીધું હતું કે ને કે અંગનાગોલ્ડ ખાતર
કોને?
હા, મહેશભાઈ.
વપરાય? મહેશભાઈ, આના ભરોસે તમે વાપર્યું, બરોબર.
હા, એના ભરોસે.
હવે અંગનાગોલ્ડ ખાતર જે છે એ તમે ઓટોમેટિક વહીણીમાં વાવ્યું હતું કે હાલ્યું હતું આરામથી, દાણાદાર આવે એટલે હાલે, બરોબર.
હા, ઓટોમેટિક હોય. હા, રેડી. આરામ. હા, એવું.
અને આ પાયાના ખાતરની અંદર કેટલા કિલો નાખ્યું હતું અંદાજે?
18-19 કિલો નાખ્યું.
18-19 કિલો. અને આગળના ટાઈમની અંદર મતલબ કે તમે થોડીક હાયરું મૂકી દીધેલી છે, આપણે અહીંયા હમણાં જોવા ગયા હતા, એની અંદર તમે ખાલી બીજું જ ખાતર વાપર્યું હતું, અંગનાગોલ્ડ નથી નાખેલું, બરોબર.
હા, ના, એ નથી નાખ્યું.
આપણે અવારનવાર બધા ખેડૂતોને કહેતા જ હોય છે કે ભાઈ તમે થોડીક જગ્યા મૂકશો તો જ તમને ખ્યાલ આવશે. હવે એનું રિઝલ્ટ આપણે જોઈએ છે કે જેમાં નાખેલું છે એમાં અને નથી નાખેલું એમાં કેટલો ફરક છે. પેલા આપણે બતાવ્યું છે કે જેમાં નથી નાખ્યું અંગનાગોલ્ડ એમાં કેટલું છે. આપણે અહીંયાથી થોડાક છોડવા ઉપાડીએ બધા, બરોબર છે. તમે આની જોવો તો હાઈટ પણ નથી, બરોબર. આમાં તમે અંગનાગોલ્ડ ખાતર નથી નાખ્યું, બરોબર છે.
ના, કોઈ વસ્તુ નહીં.
હવે તમે આ જોવો ને તો માલ આનો કાચો છે અને એટલું બધું દાણો છે નહીં, બરોબર છે. એટલે બેઠક નથી બરોબર, અને મૂળિયાનો ગ્રોથ પણ એટલો બધો નથી. એક જ વેરાયટી છે ને અને એક જ ખેતર છે.
હા, એક જ, બધી એક જ, એક જ ખેતર.
જોવા માટે તમે એવું નક્કી કર્યું હતું કે આપણે થોડીક હાયરું મૂકી દઈએ તો ખબર પડે, બરોબર છે.
હા, ખબર પડે. એ 15 સા બાકી રહેશે.
15 સામાં નતું નાખ્યું, આ ઈ છે. અને હવે આપણે જોઈએ કે જેમાં અંગનાગોલ્ડ ખાતર નાખેલું છે, જો બધા છોડવા હરખા જ છે, બરોબર. આની અંદર તમે જુઓ નજીકથી તો દાણો જે છે ને એકદમ ભરાવદાર છે અને ટોટલી માલ બંધારણ સારું છે, બરોબર. હવે તમે જોવો ને તો આમાં
આનાય બાર છોડવા લીધા છે ને આનાય લીધા છે, એક સરખા લીધા છે.
હા એક હરખા છોડવા છે, એટલે જેથી કરીને ખ્યાલ આવે. જો આનો ગ્રોથ તમે જોવો અને આનો મૂળનો વિકાસ તમે જોવો, બરોબર છે.
ખેડૂતોને ખ્યાલ આવે.
આનો મૂળનો વિકાસ, ફ્લાવરિંગ, ગ્રીનરી ના ગ્રોથ બધું સારું છે. હવે આમાં શું લાગે, અંગનાગોલ્ડ ખાતર નાખ્યું અહીંયા ફાયદો છે કે નહીં?
ઘણો ફાયદો.
કેટલો ફાયદો છે અંદાજિત?
શું લાગે?
આ જો ને આમાં આમ જોઈએ તો ખબર પડે કે આમાં શું પરિસ્થિતિ છે ને ઉમાં શું છે.
ઉતારામાં ઘણો ફેર પડશે.
આમાં વજન કમ્પ્લીટ છે, આમાં ફૂલ.
બરોબર. મતલબ કે જ્યાં લગીન તમે જગ્યા નહીં મૂકો ને ત્યાં લગીન ખબર પડશે નહીં કે કેવું ખાતર છે ને એનું શું કામ કર્યું છે. આપણે બધા ખેડૂતોને કહીશું તો આ ફાઇનલી જોવો તમે, આની અંદર આમ જોવા જઈએ ને તો 20 થી 25% આ નબળું દેખાય છે.
હા, નબળું છે.
બરોબર છે.
આ લેટ છે, આ થાય નહીં પાછું.
અને હા, હજી આમાં કાચો માલ છે, આની અંદર એકદમ ભરાવદાર બધાય થઈ ગયા છે. કદાચ આને 10 દિવસ પછી ઉપાડવી હોય તો આ મગફળી જે આપણે અંગના ગોલ્ડ ખાતર નાખેલું છે એ ઉપડશે. ઓમાં કાચું છે, એને છોડવાનો ગ્રોથ જ નથી અને મૂળનો વિકાસ નથી. આની અંદર તમે જોયો બે હરખા જ છોડવા લીધેલા છે, જેથી કરીને ખ્યાલ આવે.
જોઈ લો, નજીકથી જોશો ને તો તમને ખ્યાલ આવશે.
બરોબર છે.
આનો રાઇઝોમની ગાંઠ બી મસ્ત છે. અહીંયા જો માલ જોવો, અહીંયા જોવો તમે માલ.
એટલે આમાં નરી આંખે દેખાય એવું છે. તમે આમ છોડવા તમે જોવો ને તો ખબર ના પડે, પણ આ ઉપાડીને આપણે જોતા હોય તો ખ્યાલ આવશે. હવે આજુબાજુના જે આ તમારા ગામડા છે તો કોઈને કદાચ ખાતર વાવવું હોય તો વાવી શકે કે ના વાવી શકે?
વાવી હવે હો.
બરોબર ને?
હા,
આપણે બધા ખેડૂતોને એ જ કહે કે ભાઈ જગ્યા મૂકશે તો જ ખ્યાલ આવશે. બરોબર છે.
તો જ ખબર પડે.
મહેશભાઈ, શું લાગે ફીલ જોતા?
બહુ જબરજસ્ત. મેં જે આ આપ્યું ને મામાને, બહુ જબરજસ્ત એનો ઉપયોગ કર્યો મારા મામા.
તમારા મામા થાય.
કારણ કે આજ એક ભરોસો જીતવો એ અઘરી વસ્તુ છે ને એમાંય ખાતરમાં, ખાતર એવી વસ્તુ છે કે પાયામાં એક વખત નખાઈ ગયા પછી ખબર પડતી નથી ને અત્યારે ખબર પડે છે. બરોબર છે. એટલે આવા સરસ મજાના રિઝલ્ટ બધા એરિયાની અંદર મળે છે. તો આવનારા ટાઈમ માટે તમારે કોઈ પણ પાક વાવવો હોય તો એની અંદર તમે નાખી શકશો. પાયાનું ખાતર જે છે એ પૂર્તિમાં જે તમે નાખ્યું નથી, ખાલી પાયામાં જ નાખ્યું છે ને?
ખાલી પાયા.
બરોબર છે. એટલે આવા સરસ મજાના છે. તો એક તમારો નંબર આપજો ને.
મારો નંબર 99132 90557.
અને આ તમને ખાતર મોકલ્યું હતું કે ને મહેશભાઈ મોકલેલું?
મહેશભાઈ.
એટલે આપણે જે આગલા વિડીયોની અંદર વાત કરી કે મહેશભાઈ ઘણા લોકોને આપેલા છે અને આપણે એના રિઝલ્ટ જોવા માટે જ આવ્યા છીએ. ક્યાંય એવું લાગ્યું મહેશભાઈ કે એક જગ્યાએ નબળું ફિલ્ડ હોય?
નહીં, બધે ફરક હોય હો, બધે કરતા બધે.
બરોબર ને?
અને જ્યારે આ ફિલ્ડની અંદર પ્રોપર અમે આવ્યા ને ત્યારે આ અંકલને પૂછેલું કે કેવું છે એમ, પણ જ્યારે એ ઉપાડીને અનુભવ થયો ત્યારે એ ખુશખુશાલ થઈ ગયા. એવું લાગ્યું ને કે ભાઈ રિઝલ્ટ હા સારું છે.
ના, સારું છે.
કેમ કે
ઓછા ખર્ચની અંદર સારામાં સારું રિઝલ્ટ જોતું હોય તો આ વસ્તુ છે. તમે લાઈનમાં ઊભું રહેવો, એક તો પૈસા વધારે દેવાના રાસાયણિક ખાતરના, એમાંય વારો નથી આવતો, જમીન બગડશે.
જમી બગડશે.
એની જગ્યાએ આપણે ઓછા ખર્ચની અંદર સારામાં સારું રિઝલ્ટ ને રિઝલ્ટ તો નજરની સામે છે.
નજરની સામે જ છે.
બરોબર. તો હું કામ આપણે કેમિકલ નાખવું જોઈએ? બરોબર છે. સરસ મજાના રિઝલ્ટ મળે છે. આવનારા ટાઈમ માટે વાપરવું હોય તો મારો નંબર છે 99091 74571, Krish Organic Upleta.
અને આ ખેડૂતોએ કોઈ સાથે નાખેલું નથી, ખાલી અંગના ગોલ્ડ. એટલે કોઈ ખેડૂતોને નાખવું હોય, ઓર્ગેનિક દિશામાં વળવું હોય તો વળી શકે છે આરામથી અને ઓર્ગેનિક ખેતી કરી શકે છે. મોટા મોટો પ્રશ્ન હોય ખાતરનો, તો આ ખાતરનો પ્રશ્ન આપણે અહીંયા જ સોલ્વ કરી દીધો છે. એટલે બિંદાસ વાપરી શકો છો. આપણું બુકિંગ હમણાં ચાલુ જ થઈ ગયું છે, તો તમે પણ તમારું બુકિંગ કરાવો ખાસ કરીને.